ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદન સામે રાજપૂત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને વિવિધ સ્થળે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે રૂપાલાના મુદ્દે ભરૂચમાં સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની બહેનો દ્વારા પંદર હજારથી વધુ પત્રો લખવાનો પ્રારંભ કરાયો છે. ભરૂચ શહેર સહિત વિવિધ તાલુકા મથકે રૂપાલાના નિવેદનનો વિરોધ કરી ક્ષત્રિય સમાજ તેઓની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજની બહેનોએ વડાપ્રધાને બહેનોએ કહેલ કે મુશ્કેલીમાં હોવ તો પત્ર લખશો તેને યાદ કરીને તેઓએ સમાજની બહેનોએ આજથી જ ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતેથી પત્ર લખી રૂપાલા હટાવો સ્વમાન બચાવોના નારા સાથે રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી રહી છે. સમાજની બહેનો દ્વારા પંદર હજારથી વધુ પત્રો વડાપ્રધાનને લખવામાં આવનાર હોવાનું મહિલા અગ્રણીઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે રાજપૂત સમાજના અન્ય હોદ્દેદારો અને સમાજની બહેનો ઉપસ્થિત રહી હતી.
પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજ વિશે જે ટિપ્પણી કરી એના વિરુદ્ધમાં અમારા રાજપૂત સમાજ લડત ચલાવી રહ્યો છે. એના ભાગરૂપે આજે અમે રાજપૂત મહિલાઓ પોસ્ટકાર્ડ અભિયાન ચલાવી રહી છે. આજે અમારા ભરૂચ જિલ્લાની એક હજારથી વધારે મહિલાઓ અહીં પોસ્ટકાર્ડ લખી રહી છે. અને જ્યારે ભૂતકાળમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગાંધીનગર આવ્યા હતા ત્યારે એમણે રાજપૂત બહેનોને પ્રોમિસ કરી હતી કે ભવિષ્યમાં તમને જ્યારે પણ મારી જરૂર પડે તો તમે મને પોસ્ટકાર્ડ લખજો, હું તમારા માટે કાયમ હાજર છું. ત્યારે આજે અમારી બહેનોને મોદી સાહેબની જરૂર પડી છે. એમને પોસ્ટકાર્ડ દ્વારા અમે જણાવી રહ્યા છે કે આજે અમારી નારી શક્તિ વિશે, રાજપૂતી અસ્મિતા પર રૂપાલા સાહેબે ટિપ્પણી કરી છે, તો એના વિરોધમાં અમે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એની માંગ કરીએ છીએ, તો અમને ન્યાય આપો. અમારી આ લડત કોઈ નથી મોદી સાહેબ વિરુદ્ધ, નથી ભાજપ વિરુદ્ધ કે નથી કોઈ સમાજ વિરુદ્ધ, ફક્ત ને ફક્ત વ્યક્તિ વિરુદ્ધની છે. તો આજે તમે એમની ટિકિટ રદ કરો, જેથી આજે રાજપૂત સમાજ છે, ભવિષ્યમાં બીજા કોઈ સમાજની લેડીઝો આવશે તો તમને ટિકિટ રદ કરીને સમાજમાં એક ઉદાહરણ સેટ કરો કે કોઈ પણ નારી શક્તિ વિશે વિચાર કરતા પહેલા બે મિનિટ વિચાર કરે. તો એના અંતર્ગત આજે એક હજારથી વધુ પોસ્ટકાર્ડો લખાઈ રહ્યા છે. આ આ તો ફક્ત ભરૂચ જિલ્લાના છે. આવનારા વીકમાં, આવનારા દિવસોમાં ભરૂચ તાલુકાના બધા તાલુકે તાલુકે આ પ્રોગ્રામ થવાના છે અને બધી જગ્યાએથી પોસ્ટકાર્ડો લખાવાના છે.
Sachin Patel, R N News, Bharuch.